હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
વડાપાઉંને પણ ભૂલી જાઓ તેવો સરસ આજે આપણે નાસ્તો બનાવવાના છીએ. એકવાર તમે જો આ રીતે બનાવી લીધો તો વારંવાર બનાવશો. પણ એ પહેલા જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌ પ્રથમ મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તેમાં આપણે બે ચમચી જેટલા સિંગદાણા ઉમેરી દઈશું અને ત્યારબાદ એને થોડા શેકી લઈશું. હવે એક મિનિટ પછી થોડા સિંગદાણા શેકાઈ જાય એટલે તેમાં એક મોટી ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. ત્યારબાદ સૂકા કોપરાની આ રીતે લાંબી સ્લાઈસ કરીને મેં લઈ લીધું છે. તમારી પાસે જો ક્રશ કરેલું હોય તો તમે તે પણ લઈ શકો. હવે આ બધી જ વસ્તુને આપણે એકથી બે મિનિટ માટે સાતળી લેવાની છે. હવે તેમાં દસથી બાર લસણની કળી ઉમેરી એક મિનિટ માટે શેકી લઈશું. આ બધી જ વસ્તુ સરસ એક મિનિટમાં શેકાઈ જશે. હવે આ વસ્તુઓ શેકાઈ ગઈ છે તો તેને આપણે એક મિક્સચર જારમાં લઈ લેશું. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું અને તેને પીસી લઈશું. તેને આપણે ચાલુ બંધ કરીને અધકચરું જ વાટવાનું છે. અહીંયા મને લાલ મરચું ઓછું લાગી રહ્યું છે તો હું એક ચમચી લાલ મરચું પાછું ઉમેરી અને એકવાર પાછું ક્રશ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે આ રીતે અધકચરું સરસ એવું આપણું વટાઈને તૈયાર થઈ ગયું છે. તો વડાપાઉંનો મસાલો બનાવવા માટે મેં અહીંયા થોડા ધાણા લઈ લીધા છે, એક આદુનો ટુકડો, આઠથી દસ લસણ, અડધી ચમચી જેટલું જીરું અને આઠથી દસ લીલી મરચી. તમે તમારા તીખાસ મુજબ ઓછી વધારે લઈ શકો. હવે આ બધી જ વસ્તુને આપણે પીસી લેવાની છે. તો મેં અહીંયા પેસ્ટ કરી લીધી છે આ રીતે મસાલાની. તેની ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ધાણા ભાજી લઈ લીધા છે, ચારથી પાંચ તીખી મરચી, બે મોળા મરચાં, એક આદુનો ટુકડો અને એક લીંબુનો રસ ને મીઠું સ્વાદ અનુસાર. મિક્સર જારમાં ધાણા ભાજી ઉમેરી દઈશું, આદુ, મરચાં, મીઠું અડધી ચમચી જેટલું એટલે કે સ્વાદ અનુસાર, બે ચમચી જેટલા સિંગદાણા મેં લઈ લીધા છે. શેકેલા સિંગદાણા હતા એ જ લીધા છે ઘરના. અને ત્યારબાદ આપણે તેમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો છે.
તમને જો ખાટું વધારે પસંદ ના હોય તો અહીંયા થોડો રસ ઓછો ઉમેરવો. અને તેમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, ખાલી અડધી ચમચી. ત્રણથી ચાર આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું. બરફના ટુકડા ઉમેરવાથી ચટણીનો કલર સરસ ગ્રીન રહે છે. તો હવે આપણે તેને પીસી લઈશું. તો ચટણી આપણી પીસાઈ ગઈ છે, આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. એક પેન લઈ લીધી છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લેશું. આપણે તેલ વધારે ઉમેરવાનું નથી. હવે તેલ થોડું ગરમ થાય એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ થોડી તતડે એટલે મેં અહીંયા આઠથી દસ લીમડાના પાન લઈ લીધા છે, તેને આપણે આ રીતે હાથેથી તોડીને ઉમેરીશું, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ એવો આવશે. ત્યારબાદ તેમાં ચપટી હિંગ અને રાઈ તતડી જાય એટલે આપણે તેમાં બનાવેલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. અને તેમાં જ આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે અને ત્યારબાદ એક મિનિટ માટે ખાલી આપણે તેને સાંતળી લેવાની છે, જેથી તેની કચાશ દૂર થઈ જાય. તો હવે આમાં આપણે બાફેલા બટાકા ઉમેરી દઈશું. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેકા બાફી લીધા હતા, અંદાજિત છે, થોડા વધારે પણ હોઈ શકે. તો હવે તેને આપણે આ રીતે મેશ કરી લેવાના છે. વધારે થોડા બાફી લીધા હતા એટલે ફટાફટથી આ રીતે મેશ થઈ જાય. અને એને મેશ કરવા માટે મેશરનો પણ તમે ઉપયોગ કરી શકો, અથવા તો આ રીતે કોઈ ફોક હોય તેનો ઉપયોગ કરો તો પણ સરસથી મેશ થઈ જશે. તમે જોઈ શકો છો કે થોડાક વધારે બાફી લીધા છે તો ફટાફટથી આ રીતે મેશ થઈ જાય છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, પણ અહીંયા આપણે મીઠું ઉમેરવાનું બાકી છે, તો આપણે મીઠું સ્વાદ અનુસાર, એટલે કે મેં અહીંયા એક ચમચીની આસપાસ ઉમેર્યું છે. તમારે ટેસ્ટ કરી લેવો, જો ઘટે તો પાછું તમારે ઉમેરવું. તો આપણે સારી રીતે મસાલાને મિક્સ કરી લેવાનો છે. આ રીતે એકદમ ગાંઠા ના રહે એ રીતે જ આપણે મિક્સ કરવાનો છે. આ રીતે ખાલી મસાલો જોતા જ ખાવાનું મન થઈ જાય ફ્રેન્ડ્સ, એટલી સરસ સ્મેલ આવી રહી છે આમાંથી. તો હવે આ થોડું મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
એકવાર સારી રીતે પાછું મિક્સ કરી લઈએ. કોઈ ગાંઠા રહી ગયા હોય તો પરોઠામાં મજા નહીં આવે વણવામાં, તો આ રીતે આપણે તેને ભાંગી નાખશું. તો હવે આ મસાલાને આપણે પૂરી રીતે ઠંડો પડવા દેવાનો છે, ત્યારબાદ જ એના પરોઠા બનાવવાના છે, નહીતર પરોઠા વણી શકાશે નહીં. તો મેં અહીંયા લોટ બાંધવા માટે બે કપ જેટલો રોટલીનો લોટ લઈ લીધો છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું, મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેનાથી પરાઠા એકદમ સોફ્ટ થશે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી અને આપણે તેનો રોટલીનો લોટ હોય એનાથી થોડો કઠણ, એકદમ પોચો નથી રાખવાનો. ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લઈશું. તો પરોઠાનો લોટ સરસ બંધાઈ ગયો છે. તો હવે એમાં આપણે તેલ ઉમેરી અને સરસ મસળી પંદરથી વીસ મિનિટ સુધી રાખી દેવાનો છે. તો હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ કૂણાઈ ગયો છે આ રીતે. તેમાંથી એક નાનો એવો લુવો લઈ લઈશું, કેમ કે આ આપણે મિની પરાઠા બનાવવાના છે. તો મેં અહીંયા નાનકડો જ લુવો લીધો છે અને હવે તેને આપણે નાની રોટલી જેવું વણી લઈશું. અને અહીંયા બીજી બાજુ તવી પણ ગરમ કરવા માટે મૂકી દીધી છે. બીજી બાજુ મેં અહીંયા એક ડીશમાં મસાલો ઠંડો કરવા માટે રાખી દીધો હતો. તમે જેટલો ઠંડો મસાલો ઉપયોગમાં લેશો એટલા જ તમારા પરાઠા ખૂબ જ સરસ બનશે. તો અહીંયા આપણે હવે પરાઠું વણી લઈએ. તો અહીંયા પરાઠું સરસ વણાઈ ગયું છે. તો તેમાં હું થોડું તેલ ઉમેરી દઉં છું. આ રીતે તેલ ઉમેરવાથી મસાલો ચોટશે નહીં અને ખૂબ જ સરસ એવું બનશે. સૌથી પહેલાં નીચે સૂકી લાલ ચટણી ઉમેરી અને ઉપર આ રીતે મસાલો ઉમેરી દેવાનો છે. ત્યારબાદ તેને આ રીતે બધી બાજુથી ભેગું કરી અને વચ્ચે પ્રેસ કરી દેવાનું છે. આ રીતે હળવા હાથે તમારે પ્રેસ કરવાનું છે. સૂકા લોટમાં રગદોળી પાછું એકવાર પ્રેસ કરી લઈશું અને પાછું આપણે હળવા હાથે ઉલટ પુલટ કરી અને વણી લેવાનું છે. આ રીતે તમે હળવા હાથે વણશો તો પરાઠું ખૂબ જ સરસ એવું અને નાના નાના જ આપણે બનાવવા છે. તૈયાર છે. તો હવે આપણે તેને શેકી લઈએ. તવી થોડી ગરમ થાય એટલે થોડું પહેલા ઓઇલ આ રીતે લગાવી દેવું, જેથી કરી પરાઠું ખૂબ સરસ એવું બને. તો હું અહીંયા એક પરાઠું ઉમેરી દઉં છું. હવે એક સાઈડ થોડું ચડી જાય એટલે આપણે તેને પલટાવી લઈશું.
તો હવે તેને આપણે બટરથી શેકી લઈશું. અહીંયા તમે તેલનો ઉપયોગ પણ કરી શકો. આપણે તેને પલટાવી લઈશું અને બીજી બાજુ પણ આપણે બટર લગાવી દઈશું. આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતા જઈ આપણે તેને શેકી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવું. તો તમે જોઈ શકો છો કે પરાઠું કેટલું સરસ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. એ જ રીતે અહીંયા બીજું પરાઠું પણ બનાવીને શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલું સરસ આપણે ગોલ્ડન બ્રાઉન કલરનું પરાઠું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને કાઢી લઈશું અને બીજું પરાઠું પણ એ જ રીતે શેકી લઈશું. તો હવે તેમાં તેલ લગાવી દઈશું. થોડું તેલ લગાવી આ રીતે, અને ત્યાર પછી પાછી સૂકી ચટણી લગાવવાની છે. આ રીતે થોડી એક ચમચી જેટલો મસાલો લઈશું, ફોલ્ડ કરી લઈશું. હજી થોડો હું અહીંયા ઉમેરું છું. આ રીતથી ટોટલ ત્રણ જણાને પરાઠા થઈ શકે એટલા બને છે. આ રીતે તેને ફોલ્ડ વાળી અને હળવા હાથે આ રીતે પ્રેસ કરી દેવું. ત્યારબાદ સૂકા લોટમાં રગદોળી લેવું અને આ રીતે હાથેથી પહેલા થોડું પ્રેસ કરી લેવું, જેથી મસાલો બધી જ જગ્યાએ પહોંચી જાય. નાનું પરાઠું તો હાથેથી જ ખૂબ જ સરસ એવું બની જાય છે. તો હવે આપણે તેને થોડું વણી લઈએ. હવે આને પણ આપણે શેકી લઈએ. હવે એક સાઈડથી આપણે તેને ફેરવી લઈશું અને આ સાઈડ આપણે બટર લગાવી દઈશું. તમને જો બટર ના પસંદ હોય અને તેલ લગાવવું હોય તો પણ તમે લગાવી શકો. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે સરસ. બીજી બાજુ પણ આપણે બટર લગાવી દઈએ. તમે જોઈ શકો છો કે પરાઠું ખૂબ જ સરસ રીતે ફૂલી રહ્યું છે. આ રીતે તમે જોઈ શકો છો કે પરાઠું ખૂબ જ સરસ એવું ફૂલી ગયું છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ પરાઠા શેકી લેવાના છે. તો હવે આપણે તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે પરાઠું કેટલું સરસ એવું ફૂલીને દડા જેવું એકદમ થઈ રહ્યું છે. જોઈ તો તમે જોઈ શકો છો કે એકદમ ફૂલીને દડા જેવું થઈ ગયું છે.
અને હવે આને પણ કાઢી લઈશું. તો અહીંયા પરાઠા બની ગયા છે, તો હું તેને સર્વ કરું છું. સૂકી લાલ ચટણી, ગ્રીન ચટણી, ડુંગળી સાથે મેં તેને સર્વ કર્યા છે. તો આ રીતે આપણે એક પ્લેટમાં બધા જ પરાઠા બનાવેલા અત્યારે લઈ લેશું. અને તમે જોઈ શકો છો કે પરાઠા કેટલા સરસ એકદમ યમી દેખાઈ રહ્યા છે. તેની પર પણ આપણે પાછી સૂકી ચટણી આ રીતે ઉમેરી દઈશું અને થોડું બટર પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને હું એક પીસ તોડીને પણ બતાવું કે અંદરથી આ પરાઠા કેટલા સરસ એકદમ પડ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો કે મસાલો બધી જ જગ્યાએ દેખાઈ રહ્યો છે. તો તેને આપણે ગ્રીન ચટણીમાં કે પછી સૂકી ચટણીમાં ખાઈ શકીએ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો મારી આ રેસીપી. વડાપાઉંને પણ ભૂલી જશો એવા સરસ આ પરાઠા બનીને તૈયાર થાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલમાં કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ નવી રેસીપી સાથે. Happy cooking!